વિરપુર ખાતે અનુસૂચિત જાતિ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લાના વિરપુર ખાતે અનુસૂચિત જાતિ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. નિવૃત્ત ન્યાયાધીશ કનુભાઈ વ્યાસ કબીરની વિશેષ ઉપસ્થિતિ રહી. વિરપુર તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના ધોરણ દસ અને ધોરણ બારના તેજસ્વી તારલાઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું.
આજે જે વિરપુર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તો એનો ઉદ્દેશ્ય શું હતો?
વીરપુર તાલુકા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા શિક્ષણને લગતો આજનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ કાર્યક્રમની અંદર ધોરણ દસ, ધોરણ બાર અને નવમાં નવનિયુક્ત કર્મચારીઓ તથા નિવૃત્ત થયેલા વડીલો એ તમામને સન્માન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ કાર્યક્રમ સુ સફળ રહ્યો અને ખૂબ ભવ્ય રહ્યો. આ કાર્યક્રમની અંદર ખાસ કરીને શિક્ષણને લગતી વાત કરવામાં આવી, એટલે શિક્ષણની સમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અર્થ, એમના કહેવા પ્રમાણે શિક્ષણ એટલે જાગૃતિ, સમાનતા, ભાઈચારો, બંધુતા અને જાતિનું નિર્મૂલન થાય એ બાબા સાહેબનો ઉદ્દેશ હતો. અને શિક્ષણ પણ એ જ ઉદ્દેશ લઈને ચાલે છે અને એ જ મતલબમાં જો શિક્ષણ લેવામાં આવે તો એ ખરો અર્થ શિક્ષણનો થાય. બાકી તો પુસ્તકો વાંચીએ છીએ, ડિગ્રી મેળવીએ છીએ, એ બધું લિટરેટ પીપલ કહેવાય, ભણી ગણેલા લોકો કહેવાય, પણ શિક્ષિત નહીં કહેવાય. એટલે શિક્ષિત થવા માટે બાબા સાહેબ ડૉક્ટર આંબેડકર તથા ગૌતમ બુદ્ધ, માન્યવર કાંશીરામજી અને બહુજન મહામાનવો જેટલા થઈ ગયા એ બધા જના વિચારોનું એક સમૂહ તરીકે ચિંતન, મનન અને આંકલન કરી, વિશ્લેષણ કરી અને સમાજને આપણે કંઈ આપીએ, આપણે પોતે પણ જાગૃત થઈએ અને સમાજને જાગૃત કરીએ, એ હેતુથી આજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ખૂબ સફળ રહ્યો હતો. મારું નામ કનુભાઈ વ્યાસ કબીર, હું જિલ્લા નિવૃત્ત જિલ્લા ન્યાયાધીશ છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંપર્ક અભિયાનનો પ્રણેતા છું અને આણંદ ખાતે રહું છું. જય ભીમ, જય ભારત.